નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. 24 ઓગસ્ટ 1833 અને 26 ફેબ્રુઆરી 1886, આ બે તારીખો વચ્ચે તવારીખ કહેવાય એવું એક જીવન ચરિત્ર. 53 વર્ષની જિંદગીમાં તમે શું શું કરી શકો, પણ આ માણસે જે ગુજરાતી ભાષા માટે કર્યું એ મને લાગે છે કે આખા ગુજરાતી ભાષાના ઇતિહાસમાં કોઈએ કર્યું હોય એવા બહુ જૂજ દાખલા છે. આપણે વાત કરીએ છીએ કવિ નર્મદની, અને એમણે ગુજરાતી ભાષા વિશે જે કામ કર્યું, ગુજરાતી ભાષાનો પાયો નાખવાનું કામ કર્યું અને શું શું ન કર્યું એમણે 53 વર્ષની જિંદગીમાં. એ નિબંધકાર, નાટ્યકાર, આત્મકથા લખી. આત્મકથા એમની જે મારી હકીકત એ પહેલી આત્મકથા ગુજરાતીમાં ગણાય છે. કોશકાર, સંપાદક, સંશોધક, આટલી વિધામાં એમણે કામ કર્યું અને એટલે જ એમના જન્મદિવસ 24 ઓગસ્ટ ગુજરાતી ભાષા દિવસ તરીકે પણ મનાવવામાં આવે છે. આ રીતે નર્મદનું આપણા ગુજરાતી ભાષાના ઇતિહાસમાં મહત્વ છે. આજે વાત નર્મદ વિશે કરવી છે અને વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પ્રોફેસર ડોક્ટર જીગ્નેશ ઉપાધ્યાય, રાજકોટની બહુ જૂની ડીએચ આર્ટ્સ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર છે અને મૂળ તો સિહોરના વતની અને ભાવનગર ગયા, ભાવનગરથી પછી રાજકોટ. પણ એમણે ચંદ્રકાંત બક્ષીની નવલકથાઓમાં સ્ત્રી પાત્રો વિશે ડોક્ટરેટ કર્યું છે. બહુ મજાનો વિષય. સ્પીપામાં પણ એક ફેકલ્ટી તરીકે જાય છે, મોટિવેશનલ સ્પીકર પણ છે અને ગુજરાતી સાહિત્યમાં એમનો ઊંડો અભ્યાસ પણ છે. જિજ્ઞેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
આપનો અને આપના દર્શકોનો નમસ્કાર.
જી જી. નર્મદને કઈ કઈ રીતે મૂલવવાનું આપણે કરી શકીએ એ પણ બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે મને લાગે છે ગુજરાતી ભાષા સાહિત્યનો એક પણ છેડો એમણે છોડ્યો નથી.
જી જી જી.
આ નર્મદના પ્રદાનને આપણે કઈ રીતે જોવું જોઈએ જિજ્ઞેશભાઈ, શરૂઆત ત્યાંથી કરીએ.
અચ્છા, હવે આપણે શરૂઆતનું જે નિમિત્ત છે એની સૌથી પહેલા વાત કરીએ કે આપણે ત્યાં 24મી ઓગસ્ટ એ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ.
જી જી,
આ જે દિવસની શરૂઆત જે છે એ મરાઠીની અંદર એક ખૂબ મોટા કવિ થઈ ગયા, જેમનો સમય જે છે 1912થી લગભગ 1999 છે.
બરાબર.
કુસુમાગ્રજ એમનું નામ.
જી જી જી
અને આપણા મહારાષ્ટ્રની અંદર ગુજરાતી સાહિત્ય અકાદમીના પ્રમુખ હેમરાજ શાહે એક સૂચન કર્યું કે ભાઈ, જેમણે ગુજરાતી ભાષાના ઘડતરમાં અને ગુજરાતી ભાષાને નવપલ્લવિત કરી હોય એવા સર્જકને આપણે પણ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવો જોઈએ.
અકાદમી. જી જી જી. બરાબર
અને મને એવું લાગે છે કે એવો એકમાત્ર સર્જક જે છે સુધારક યુગનો, અને એ છે નર્મદ.
બરાબર
નર્મદને કનૈયાલાલ મુનશીએ અર્વાચીનનો આદ્ય કીધો છે.
બરાબર.
અર્વાચીન સાહિત્યની, ગુજરાતી સાહિત્યની શરૂઆત દલપતરામથી થાય છે, પરંતુ કનૈયાલાલ મુનશીએ એને અર્વાચીનનો આદ્ય કીધો.
જી જી.
એવી જ રીતે રામનારાયણ વિશ્વનાથ પાઠક જે છે એમણે નર્મદ માટે એમ કીધું કે અર્વાચીન ગદ્યનો આદ્ય કીધો, અને ત્યાર પછી ગદ્યના પિતા તરીકે આજે આપણે પણ નર્મદને ઓળખીએ છીએ.
પાઠક. વાહ વાહ. બરાબર.
નર્મદનો સમય જે છે એ બહુ અગત્યનો છે.
જી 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 જી.
દલપતરામ આવે છે, દલપતરામનો આરંભ થાય છે અને એની વચ્ચે બહુ ફરક નથી.
બરાબર. જી.
1822માં દલપતરામનો જન્મ અને 1833ની અંદર દસ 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 દસકાનો ફેર છે.
બરાબર. લગભગ દસેક વર્ષ, એક દસકાનો ફેર.
પણ આ દસકામાં જે સાહિત્ય જે છે, સાહિત્ય અને બંનેના સાહિત્યની જે ગુણવત્તાઓ છે એમાં ખૂબ મોટો તફાવત છે.
બરાબર. જી જી
દલપતરામ શરૂઆત જે કરે છે એ મધ્યકાલનો છેડો પકડીને કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયના ભૂમાનંદ પાસેથી દીક્ષા પ્રાપ્ત કરે અને દેવાનંદ પાસેથી પિંગળ શાસ્ત્ર શીખે છે.
જી જી જી.
અહીંયા આગળ શું થાય છે અને સ્વીકારે છે કે હું શૃંગારની રચનાઓ કરીશ નહીં, એટલે આ એક મર્યાદા બાંધી દીધી.
બરાબર.
નર્મદ જે છે, જોકે એને ફાર્બસ સાહેબના સંપર્કથી પછી આત્મલક્ષી કાવ્યો તરફ વળે ને એ બધી અલગની વાત છે, પણ એક છેડો દલપતરામ પકડે છે.
જી જી.
નર્મદની પાસેથી આ કોઈ એટલે એ બધાથી અલગ છે.
બરાબર.
બીજું કે દયારામ જે છે, શ્યામ રંગ સમીપે ન જાઉં માં જ સખી, શ્યામ રંગ સમીપે ન જાઉં નો લગભગ લગભગ ઢળતો સમય છે અને એવા સમયે નર્મદ આવે છે.
જી જી જી
નર્મદે જે સાહિત્યને નવી દિશા આપી એમાં હું સમજુ છું એને 3 થી 4 જે છે એના ઘડનારા પરિબળો છે.
જી
સૌથી પહેલાના પિતા લાલશંકર દવે, કે જે લહિયા હતા, એણે ખૂબ સપોર્ટ કર્યો છે અંગ્રેજી સાહિત્ય શીખવામાં, પિંગળ શાસ્ત્ર શીખવા માટે સતત પ્રેરિત કર્યો.
જી
બીજું જે એની પછીનું જે છે એ સૌથી મહત્વનું કારણ એ છે કે સુધારક યુગના સુધારાથી એ પ્રભાવિત થાય છે. અંગ્રેજી શિક્ષણ માટે યુનિવર્સિટીમાં દાખલ થાય અને ત્યાંના એ સમયના અંગ્રેજ અધ્યાપકો જે છે એમની સાથે સંપર્કમાં આવે એ છે. પણ પછી એક બીજું જે મહત્વનું છે એ ભોજા ભગતના પદથી એ ખૂબ પ્રભાવિત થાય અને એ નોકરી કરતી વખતે એવું લખે છે, મારી હકીકતમાં બહુ સરસ રીતે એમણે કહ્યું છે કે આ આખો દિવસ સવારે 10:30 થી 5 સુધી કાહુ કાહુ કરતા છોકરામાં મને જરા પણ આનંદ આવતો નથી, એટલે મારે કે મને આનંદ શેમાં, એટલે એને લખ્યું છે એની અને એની જે મારી હકીકત છે એમાં એક સરસ મજાનું છે કે રોજગાર કમાવો, પત્ની બનાવી, આ જ જો જીવનનો આનંદ હોય તો એવો આનંદ એ કશામાં મને આવતો નથી.
જી જી જી. <laughs>
મને સાચો આનંદ જે છે એ ભોજા ભગત જેવા પદ રચવામાં આવે છે. એમ કરીને શરૂઆતમાં 200 જેટલા પદ રચે છે અને આ પદથી એની જે આખી દિશા જે છે એ બદલાય છે અને ત્યાર પછી એનું જે આખું જીવન જે છે એ ધીમે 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 પછી બદલાતું જાય છે.
બરાબર. પદ રચે.
એટલે આ ચાર એના મુખ્ય કારણ. એક બીજું સુધારા એના મિત્રો મહિપતરામ નીલકંઠ, જે રમણભાઈ નીલકંઠ આપણે બહુ મોટા સાક્ષર એના પિતાશ્રી.
જી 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 જી
પછી એ વખત જે હમણાં આપણે જોયું હશે કે કેશવ મૂળજી, જેનું આપણે મહારાજ લાયબલ કેસ નામની એક ફિલ્મ આવી હતી, પછી દુર્ગારામ મહેતા, આ બધા મોટા સમાજ સુધારકો જે છે એ એના મિત્રો છે અને એ પણ એને કેટલીક દિશાઓ પૂરી પાડે છે.
જી જી જી. બરાબર બરાબર.
એના કારણે નર્મદ જે છે એ નર્મદનું સાહિત્ય જે છે એક નવું અને સૌથી પહેલા એ સમાજ સુધારા તરફ વળે છે. સૌથી આ બધા સમાજ સુધારકો હતા.
હા, બરાબર, બહુ મોટી વાત છે. પણ એમણે જે બધું નોકરીઓ છોડી અને કલમના ખોળે માથું રાખી દેવું એ જમાનામાં બહુ દુર્લભ વસ્તુ હતી કે એવું કરવું અને પછી જીવન નિર્વાહ કરવો એ થોડું બહુ વિકટ પણ હતું. એ સમયગાળાને તમે જો વાત કરો તો આવો નિર્ણય કેટલો કપરો હશે?
નિર્ણય કપરો છે, પણ એના કારણે જે યુગ પ્રવર્તક બને છે એ વાત પણ આપણે યાદ રાખવી જોઈએ.
હા, બરાબર.
કેમ કે જો એ ન મૂકી શક્યા હોત તો કદાચ નર્મદ જે છે, અને ખાસ કરીને આપણને ગદ્યની અંદર જે સ્વરૂપો આપ્યા છે બહુ મહત્વની વાત છે.
હા, એ બહુ મહત્વનું.
એ માણસે સૌથી પહેલા એ લખે છે નિબંધ લખવાની શરૂઆત, અને એ પણ કેવી રીતે વ્યાખ્યાન શૈલીના એના નિબંધો જે છે નર્મ ગદ્યની અંદર સમાયેલા છે.
બરાબર. જી.
અને પછી નર્મદનું મંદિર પદ્ય અને નર્મદનું મંદિર ગદ્ય, આ બે પછી નર્મદ સાહિત્ય સભાએ એને સંપાદિત કર્યા.
બરાબર.
પણ એ નિબંધની અંદર તમને બે પ્રકારના વિષયો અલગ અલગ જોવા મળે. એક જે છે એ સામાજિક સુધારણાને લગતા નિબંધો છે અને એક વ્યાખ્યાન શૈલીના છે.
બરાબર.
શરૂઆતની અંદર એ બુદ્ધિવર્ધક સભાની સ્થાપના કરે અને મંડળી મળવાથી થતા લાભાલાભ નામનો પહેલો નિબંધ, પહેલા એ નિબંધકાર બને છે.
જી. બરાબર.
એટલે નિબંધમાં એને થોડું ઘણું લોકો એને પ્રોત્સાહિત કરે, પછી એમને આ ભોજા ભગતની કાવ્યોને એ થાય છે. પછી એ દલપતરામથી પ્રભાવિત છે અને મનોહરદાસ નામના એને બે મારી હકીકતમાં ઉલ્લેખ કર્યા છે કે એમની કવિતાથી પછી એને એમ લાગ્યું કે લોકો મને બહુ, કોઈ હું લખું છું તો લોકો મારી ખૂબ નોંધ લે છે, તો હવે મારે આમ નહીં લખાય, મારે પિંગળ શાસ્ત્રનો અભ્યાસ કરવો પડશે.
બરાબર. બરાબર. કરવો પડશે.
અને જે પિંગળ શાસ્ત્રનો અભ્યાસ કરવા માટે એની જે મથામણ છે એ મથામણ તમે મારી હકીકતમાં વાંચો તો તમને એમ થઈ જાય કે આ શું. એ એક વખત વિચારે છે કે હું પેલા પિંગળ શાસ્ત્ર કેમ થાય એની માટે હું દલપતરામને પત્ર લખું, દલપતરામને પત્ર લખી શકે, મનોહરદાસને પત્ર લખે છે તેનો કશો જવાબ આવતો નથી. એટલે એક પ્રકારની હવાતિયા મારે છે અને જે સંઘર્ષ કરે છે અને એટલો બધો સંઘર્ષ કરે છે કે પછી એક એને ગોરધનદાસ કડિયા નામના એક માણસ પાસેથી સુરતની અંદર પિંગળ શાસ્ત્રનું પુસ્તક છે એવા સમાચાર મળે, અને એ માણસ મુંબઈની નોકરી છોડીને પિંગળ શાસ્ત્રના પુસ્તક માટે આવે છે.
જી જી. બરાબર. સુરત આવે છે. જી
અને પેલો વ્યક્તિ એમ કે છે એમને કશું જ કામનું નથી, પણ એને કોઈ લાલ રૂમાલમાં કે આ તો મારા ગુરુની પ્રસાદી છે, હું લેવા નહીં જવા, હું તમને લઈ જવા નહીં દઉં, અહીંયા લખો.
જી જી. બરાબર
એ માણસ રોજ એક એક કલાક આવી અને એમાંથી પિંગળ શાસ્ત્ર ઉતારે, અને પછી તો પેલાને પણ આવે છે અને પછી એમને એ પુસ્તક આપે છે. અને એ જે પુસ્તક હતું એ છંદ રત્નાવલી, અને એની ઉપરથી એનું જે આખી ગુજરાતી કવિતા જે છે એ નવી દિશા લે છે. એટલે ઘણી વખત એવું થાય કે નર્મદના જીવનના જે સંઘર્ષો જે છે એ આજના સમયના નથી, એ આપણે કલ્પના, આપ જે કહો છો એ બહુ સાચું છે કે કલ્પના જ ન કરી શકીએ.
બરાબર બરાબર. બહુ બહુ દુષ્કર સમયમાં એમણે આ કર્યો અને પછી કાવ્યશાસ્ત્ર ઉપર કેટલું બધું એમણે કામ કર્યું.
હા, પછી એને જો પિંગળ પ્રવેશિકા આપ્યું, સૌથી પહેલા પિંગળ, અને પિંગળ પ્રવેશિકા એને કહેવાય છે કે દલપતરામ અને નર્મદને વૈચારિક મતભેદો હતા, પણ પિંગળ પ્રવેશિકા એ જેવું પ્રસિદ્ધ કરે છે તો દલપતરામ એમની માટે સારા શબ્દોમાં લખે છે કે ગુજરાતી સાહિત્યમાં પહેલી વખત પિંગળનું કોઈ ઓથેન્ટિક અથવા તો જેને કહી આદર્શ પુસ્તક કહી શકાય એવું પહેલી વાર નર્મદ પાસેથી, તો એ પણ મોટી વાત છે, એને ખ્યાલ છે છતાં પણ એ મોટી વાત છે.
જી જી જી. બહુ મોટી વાત. જી જી
પછી એને કવિચરિત નામનું એમણે સંપાદન આપ્યું છે. પછી એમણે ઘણા બધા પુસ્તકો, આ બધું છે ને, જો ઇતિહાસકાર પહેલો છે, ઇતિહાસના પુસ્તકો આપનાર પહેલો છે, પછી આત્મકથા આપનાર તો પહેલો છે, પહેલો નિબંધકાર છે.
જી. પેલા છે.
એટલે તમે જે આજના સમયની અંદર તમે જેને કહો છો કે આટલા સાહિત્ય સ્વરૂપો છે, એ બધાની અંદર એ પહેલું પગલું મૂકે છે. અને આજના જે પગલાઓ છે બધા જ એમાં સમાઈ જાય છે.
વાહ.
મારી હકીકત ન હોય તો તમે ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો હોય કે ચંચી મહેતાની બાંધ ગઠરિયા હોય, તમે એક પણ કે બક્ષીનામા હોય, આ બધા જે છે એના મૂળ તમને મારી હકીકતમાં જ જોવા મળશે.
જી જી જી. પણ એ સમયમાં એને એવું સૂઝ્યું પણ ખરું કે મારે મારી આત્મકથા લખવી જોઈએ ને એનું સ્વરૂપ આવું હોવું જોઈએ.
એમને જો આત્મકથા લખે છે ને બહુ ક્લિયર છે. તમે આત્મકથાની અંદર એના પ્રયોજન ચોખ્ખું લખે છે કે મારે નવો ચાલ પાડવો છે, પહેલું જ પ્રયોજન.
જી. બરાબર. જી જી.
બીજું, આપણે ત્યાં આવો ચાલ નથી, એને બરાબર ખબર છે, એને ખબર નથી એવું નથી, એને પોતાની જાત બધી જ ખબર છે કે આવો ચાલ નથી.
હા, બરાબર.
બીજું, આપણા સાહેબ આપણા સંસ્કૃતિ અને સંસ્કારની અંદર આપ વડાઈ કરવી ને એ બહુ મોટો ગુનો છે અથવા તો પાપ છે.
<laughs>
એટલે આપણે ત્યાં આત્મકથાનું સ્વરૂપ એટલે અત્યાર સુધી આવ્યું નથી.
બરાબર
પછી એને એ પણ પછી એના પ્રયોજનો એને એકદમ સરળ છે કે ભાઈ મારે આમ જ કરવું છે, અને પછી પાછો લખે છે કે ભાઈ આમાં મારે મારી વાત કરવી નથી અથવા તો મારે નથી, એટલે એક પ્રકારનું એક ખરડો એ આમ લગે છે, આમાં બધું સાચું નથી.
બરાબર. હા, બરાબર
આજથી 10 વર્ષ પછી આમાંથી કોઈકને એવું પણ લાગે કે આ જે વાત ખોટી છે, તો એવું બની શકે, એટલે આની મારી સાવ સત્ય હકીકત ગણવી નહીં, એમ પણ પાછું એવું ઉલ્લેખ કરે છે.
બરાબર.
એટલે બહુ અદ્ભુત, પોતાની જાતને પોતાની મર્યાદાને બરાબર સમજે છે.
અને બીજું મને લાગે છે મહત્વનું પ્રદાન એમનું દાંડીઓ છે, એ જે એમણે પત્ર શરૂ કર્યું અને એમાં એમણે શેર બજારથી માંડી શેઠિયાઓ સુધીના જે ખરાબ બાબતો હતી જેના ઉપર પ્રકાશ પાડવો જોઈએ એ બહુ બે ધડક રીતે એમણે એમાં કામ કર્યું.
હા, એ દાંડિયા ઉપર પણ એમણે જે આગળની એક પ્રસ્તાવનામાં બહુ સરસ વાત એમણે કરી છે.
જી,
અને દાંડિયા સમયે સત્યપ્રકાશ પણ હતું કરશનદાસ મૂળજીનું, પછી દુર્ગારામ પણ એક શાળા પત્ર ચાલે અને વર્નાક્યુલર સોસાયટીનું બુદ્ધિ પ્રકાશ પણ હતું.
બરાબર. જી જી,
એટલે એવું નથી, પણ નર્મદનો દાંડિયો જે છે એણે સમાજ સુધારાનું એવું એણે ઉપાડ્યું છે કામ.
બરાબર
અને એ પાછી એની પ્રસ્તાવનામાં લખે છે કે હું ઘોડાગાડીમાં પણ ચાલ્યો છું ને પગપાળા પણ ચાલ્યો છું, હું રાજમહેલમાં પણ રહ્યો છું અને રોડ ઉપર પણ સૂતો છું, રસ્તા ઉપર પણ સૂતો છું.
બરાબર બરાબર.
એટલે જેને જીવન કહી શકાય એ તમામ પ્રકારના મને અનુભવો છે. એટલે એમ ન સમજતા કે દાંડિયો એ ખાલી પોલો વાઘ છે, દાંડિયો નક્કર જ વાગવાનો છે અને જેને વાગશે એને ભલે વાગે, એની મને કશી ફિકર નથી.
હા,
આ પ્રકારનું એ બહુ અદ્ભુત રીતે છે.
બહુ બહુ, એટલે બે ધડક પત્રકારત્વની શરૂઆત એમણે કરી એવું પણ તમે કહી શકો.
બે ધડક, બે ધડક, બે ધડક, બે ધડક. હા,
એટલે આ રીતે એમનું પત્રકારત્વમાં પણ એટલું જ પ્રદાન છે. શિક્ષક તરીકે પણ રહ્યા, નર્મ કવિતાના 8 ભાગો આપ્યા, ગદ્ય પદ્યની તમે વાત કરી, અને પછી નર્મદના નામે ઘણી બધી સંસ્થાઓ આપણે ત્યાં ઊભી થઈ, એમનું સ્મારક પણ થયું.
થઈ.
પણ આજે તમે હેમરાજ શાહની વાત કરી કે ગુજરાતી ભાષા દિવસ મનાવવો જોઈએ એમના જન્મ દિવસે, અને પછી એની શરૂઆત થઈ. પણ તમને એવું લાગે છે કે હેમરાજભાઈ શાહનો જે વિચાર હતો એ યોગ્ય તો હતો જ, પણ એની ઉજવણીમાં આપણે કેટલા સાચા ઠર્યા છીએ અથવા તો નર્મદને કેટલો આપણે જીવતો રાખી શક્યા છીએ?
એક રીતે તમે કહી શકો, જો આજે તમે આખું સમગ્ર ગુજરાતી સાહિત્યને લો તો હેમચંદ્રાચાર્ય જે છે એ આપણો માઇલસ્ટોન છે.
બરાબર બરાબર.
ભલે અપભ્રંશ ભાષાનું પુસ્તક આપ્યું, સિદ્ધ હેમ શબ્દાનુશાસનમ, એ આપણો પહેલો માઇલસ્ટોન છે.
જી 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 જી. વ્યાકરણ જણાવ્યું.
હા, પછી જે બીજા જે છે એ મીરા નરસિંહ થઈ, અને એક આપણો ત્રીજો માઇલસ્ટોન ત્રણ અખો, શામળ અને પ્રેમાનંદ.
બરાબર.
અને પ્રેમાનંદે તો ગુજરાતી ભાષા નામ પણ આપ્યું અને એક આખું સંસ્કાર ઘડતર આપ્યું.
જી,
અને એણે પોતે એમ કીધું કે જ્યાં સુધી ગુજરાતી ભાષાને યોગ્ય મહત્વ નહીં મળે, મોભો નહીં મળે, ત્યાં સુધી હું પાઘડી નહીં બાંધું.
બરાબર.
બીજો ગુજરાતી ભાષા માટે કહેવાવાળો આ માણસ છે, કલમના ખોળે ખોળે હું માથું મૂકું છું.
હા, માથું મૂકું છું. બરાબર.
ત્રીજા તમારે ઉમાશંકર જોશીને યાદ કરવા પડે. તો તમે જુઓ કે ગુજરાતી ભાષાના ઘડતરની અંદર દર 50, 100, 150 વર્ષે એક નવા વ્યક્તિ જે છે, એક નવું વ્યક્તિત્વ આપણને મળ્યું અને એ નવું વ્યક્તિત્વ નવપલ્લિત કરે છે ભાષા.
હા, આવે છે. બહુ સાચી.
ઉમાશંકર જોશી કે નર્મદ, આને તમે કડીમાંથી તમે કાઢી ન શકો.
એને તમે જો કે ઝવેરચંદ મેઘાણી કરે છે, પણ ઝવેરચંદ મેઘાણી જરા જુદી રીતે કરે છે, એ પણ કરે છે, પણ એ જરા જુદી રીતે કરે છે. પણ આટલા ત્રણ વ્યક્તિ જે છે જેણે ગુજરાતી ભાષાને એક આગવી ઓળખ આપી અને ગુજરાતી ભાષાનું જે ઘડતર અને ખાસ કરીને નવપલ્લવિત કરી, જ્યારે જરૂર પડી ત્યારે નવપલ્લવિત કરવાની જરૂર પડી ત્યારે આપણને એક આવા વિદ્વાન આપણને મળ્યા છે. એટલે નર્મદને એ મળવું જ જોઈએ. અને બીજી વસ્તુ આપ બહુ સાચું કહો છો કે નર્મદના પ્રદાન વિશે આપ તો તમને અભિનંદન આપવા પડે કે એમ બધું અર્વાચીનનો આદ્ય અને ગદ્યનો પિતાના આવું જેમ વિદ્યાર્થીઓ રટે એમ રટી જાય છે લોકો, પણ મૂલ્ય શું છે, એમણે શું શું આપ્યું છે અને કેવી પરિસ્થિતિમાં આપ્યું છે એ આપણે ત્યાં, હા, એ બહુ મહત્વનું છે.
જી જી, એ બહુ મહત્વનું છે.
કદાચ આપણી જે ગુજરાતી જે સાહિત્યના લોકો થોડું ઘણું જાણે છે, પણ આમ જનતાને નર્મદના પ્રદાનની આ ખબર નથી.
એટલે એ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી એ ખાલી ભાષા પૂરતી વાત નથી, પણ ભાષા માટે જેમણે કામ કર્યું છે એમને તમારે સામાન્ય માણસ સુધી લઈ જવાની ફરજ છે.
હા, કામ કર્યું છે, લઈ જવાની વાત છે, લઈ જવાની વાત.
એટલે એ દિશામાં આપણું કામ. પણ નર્મદથી અત્યાર સુધીમાં ભાષાના ઘડતરની વાત છે, ભાષાની શૈલીની વાત છે, પછી એ નિબંધથી માંડી કવિતા સુધી બધું ઘણા બધા પરિવર્તનો આવતા ગયા છે. તમે શું માનો છો, બીજી ભાષાની દ્રષ્ટિએ ગુજરાતી ભાષા કઈ રીતે વિકાસ પામી?
વિકાસ, જો એક પહેલી વસ્તુ કહી દઉં કે ગુજરાતી ભાષાનો જ્યારે જન્મ થયો ત્યારે એને જે માન અને મોભો મળ્યો છે ને, હું વિચારું છું કે દુનિયાની કોઈ ભાષા નથી મળ્યો. એટલા માટે કે પહેલું જ આપણે એમ વિચારીએ, ભલે વ્યાકરણ અપભ્રંશનો વ્યાકરણ ગ્રંથ હતો સિદ્ધહેમ શબ્દાનુશાસનમ, પણ સિદ્ધહેમ શબ્દાનુશાસનમ જેવો પ્રસિદ્ધ થાય છે એટલે હાથ બહુ જાણીતી વાત છે કે હાથીની અંબાડી ઉપર એ ગ્રંથને રાખવામાં આવે છે.
જી, બરાબર.
હેમચંદ્રાચાર્ય અને સિદ્ધરાજ, રાજા સિદ્ધરાજ જે છે એ પગપાળા ચાલે છે. આપણા કોઈ પણ જગતના ઇતિહાસમાં જોઈ લો કે કોઈ પણ ભાષા, આવો પ્રસંગ જ નથી કે રાજાને વિદ્વાન સામાન્ય રીતે એ ઉપર હોય અને નીચે હોય પહેલું, એટલે જ્યારથી આરંભ થયો ત્યારથી.
ક્યાંય આવો પ્રસંગ નથી.
બીજું, ગુજરાતી ભાષાએ જે સંઘર્ષ અને સંકળામણો અનુભવી છે ને, લગભગ જગતની કોઈ ભાષા નથી. હજી તો પહેલા તો જૈન મુનિઓથી આવી, પછી નર્મદ આવે છે, ત્યાં મુગલો આવે છે.
જી, બરાબર.
મુગલો આવે છે એમાં શું થાય છે, ખાસ કરીને અકબરના સમયથી વહીવટની ભાષા જે છે એ ગુજરાતી બને.
હા, બરાબર.
અને વહીવટની ભાષા જે ગુજરાતી બને છે એનું સૌથી મોટું એક કારણ એ બને છે કે કેટલા બધા આપણા ગુજરાતી શબ્દો ત્યાંથી આવે છે. તમે વિચાર કરો, આપણે ત્યાં એક એક વસ્તુ, તલવાર, મ્યાન, ખંજર, જિલ્લો, તાલુકો, મામલતદાર, તહેસીલદાર આજે પણ વપરાય, કાનૂન, વકીલ, આ શબ્દો તમે કાઢી લો આપણા વ્યવહાર જીવનમાંથી.
જી જી, એની અસરમાં. બરાબર બરાબર. જી જી જી,
પછી એવી જ રીતે કિલ્લો, બુરજ, હોજ, બગીચો તમે કાઢી જ ન શકો.
યસ યસ,
તમે દાખલા તરીકે હલવો, શરબત, શરાબ, આ બધા જ શબ્દો ત્યાંથી.
બરાબર બરાબર.
એટલે અત્યારે તો ગુજરાતી ભાષા જે છે એનું એક અભિન્ન અંગ બની ચૂક્યા છે. એટલે બીજો જે મોટો, સૌથી મોટો જે આવ્યો એ અરબી ફારસી ભાષાનું આક્રમણ હતું. પણ અરબી અને એ અરબી ફારસી ભાષા માત્ર ભાષા સુધી રહી.
જી જી
અંગ્રેજીમાં આપણને બહુ તકલીફ પડી અને એના પણ કેટલાક કારણો છે, એ ક્યારેક આપણે બીજી વાર ચર્ચા કરશું.
જી,
પણ ત્યાર પછી ફ્રેન્ચ લોકો આવ્યા, વેપાર અર્થે જે કાંઈ પ્રજા આવી. અને તમે જોજો એ વખતની ભાષા જે છે ને અહીંયા સુરત કેન્દ્રમાં છે, અમદાવાદ નથી.
નથી.
કેમ કે તમે જુઓ કે શિવાજી એ લૂંટ્યું તો સુરત લૂંટ્યું એ સમયે. પછી જહાંગીરમાં દરબારમાં આવી અને અકબર જે છે, ઓલા અંગ્રેજો જે છે એ પહેલી વખત એમ કે છે પરમિશન માંગે છે. પછી પારસી લોકો જે છે એ પણ સુરત આવે છે.
હા,
એટલે સુરત જે છે એ આપણી ભાષા ઘડતરનું બહુ પહેલી શાળાઓ પણ સુરતમાં શરૂ થાય છે.
બરાબર બરાબર.
એટલે ઈ જે આખો જે પટ્ટો છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો, એ આપણી પહેલી તો ભાષાનું છે કેન્દ્ર. પછી શું થાય છે, એક બીજો તબક્કો જે બહુ મોટો ભાષા માટે આવે છે, સમાજ સુધારા બે પ્રકારના આવે છે. એક સમાજ સુધારકો આવે છે, સ્વામી સહજાનંદ, સ્વામિનારાયણ સંપ્રદાયના કવિઓ જે આ બધું દૂર કરે છે, અને બીજું આવા વિચારકો આવે છે, સમાજ સુધારકો આવે છે, જે મેં હમણાં તમને કીધું કે કરશનદાસ મૂળજી, નર્મદ, દલપત, આ બધા એ પ્રકારના, દુર્ગારામ મહેતાજી, મહિપતરામ.
વિચાર.
એટલે પહેલા લોકો જે છે એ સામાજિક રીતે કરે છે, એના રચનાત્મક પ્રવૃત્તિથી સુધારા કરે છે, એનાથી ગુજરાતી ભાષા જે છે એ ખૂબ ઘડાય છે. અને ગુજરાતી ભાષા જે છે ને એ સંસ્કારનું ધારણ કરે છે.
બરાબર. ઓકે.
આજે તમે જુઓ, ગુજરાતી ભાષા છે ને ક્યારે અર્થ ન આપે. પહેલી વસ્તુ, જગતની બીજી બધી જ ભાષા, ગુજરાતી ભાષા એટલે કે માતૃભાષા, સંસ્કૃતિ અને સંસ્કાર આપે. આનંદ મંગલ કરું આરતી, હરિગુરુ સંતની સેવા રે, મારે આંગણીએ તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા રે. તુલસી આપણા સંયુક્ત કુટુંબનું એક પ્રતીક છે, એને તમે તુલસી કાઢી લો તો આ ન સમજાય.
બરાબર. સાચી વાત.
એટલે આ પ્રકારની એક ગુજરાતી, એટલે ગુજરાતી ભાષા જે છે એ અને બીજું ભાષામાં એક વસ્તુ ધ્યાન રાખ, બીજી ભાષાના સંપર્કમાં ન આવે, ભાષા હંમેશા વહેતી રહેવી જોઈએ, બીજી ભાષાના સંપર્કમાં આવવી જ જોઈએ, તો જ ભાષા ઘડાય, નહીતર સંસ્કૃત જેવું થાય.
બરાબર. <laughs> સાચી વાત, સાચી વાત.
તમે એને બંધિયાર બનાવો તો અમુક લોકો સુધી જ રહે. હવે એનો ઇતિહાસ આપણે કરવો નથી, પણ એ સાહિત્ય કૃતિઓમાં કે ઉત્તમમાં જ રહે.
હા, બહુ સાચી વાત. નહીતર સૌથી આજના યુગ માટે સૌથી એકદમ મેચ થાય અને એની સાથે બરાબર ચાલી શકે એટલું સામર્થ્ય એનામાં છે. પણ તમે કહ્યું એમ.
જો ગુજરાતી સંસ્કૃત ભાષા છે ને સાહેબ, એ આપણી મૂળ ભાષા છે, બરોબર?
જી જી જી
એમાંથી આપણે ઉતરી આવ્યા, સંસ્કૃતમાંથી પ્રાકૃત ને પ્રાકૃતમાંથી અપભ્રંશ ને અપભ્રંશમાંથી ગુજરાતી. સંસ્કૃત ભાષા દર્શનની ભાષા છે.
જી.
હવે તમારી મૂળ ભાષામાં દર્શન હોય તો આપણી ભાષામાં શબ્દોમાં દર્શન હોય, હોય ને હોય જ.
આવે છે.
કૂંચી આપો બાઈજી, કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી.
વિનોદ જોશી.
આ વિનોદભાઈ, હવે કૂંચી અને મૈયરની શરણાઈ જો તમે સમજી ન શકો તો પછી એ ન સમજાય કે ડાબે હાથે ઓરું સાજન લાપસી ને જમણે હાથે ચોળું રે કંસાર.
<laughs> હા,
વિનોદભાઈ, બરોબર? હવે કંસાર ને લાપસીનો એક સામાજિક સંદર્ભ છે, આપણે ત્યાં ભાગ છે કે કંસાર લગ્નમાં જ થાય, લાપસી સગાઈમાં થાય.
જી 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 જી. આપણા જીવનનો ભાગ છે.
તો હવે આ તમે બે સંદર્ભ ન સમજો તો ગુજરાતી ભાષાના એના તમે ભાષાંતર કરો, અન્ય ભાષાની અંદર તમે અનુવાદ કરો તો એમાં કશું ના મળે, કશું જ ન
થઈ ન શકે, થઈ ન શકે. બહુ સાચી. પણ આજે જે ગુજરાતી ભાષાની સ્થિતિ છે, આપણે ગુજરાતી ભાષા દિવસ મનાવીએ, કઈ રીતે મનાવવો જોઈએ એક પ્રશ્ન.
અને ગુજરાતી ભાષાને બચાવવા માટે આપણે બધા પ્રયત્નો કરવા પડે, ત્યાં સુધી આપણે આવી ગયા, એના શું કારણ?
હવે સાહેબ થોડોક આમાં હું તમારા દ્રષ્ટિકોણથી થોડોક અલગ જઈશ.
અરે કોઈ વાંધો નહીં.
હવે છે ને આપણે જે બચાવવાની ને એ બધી વાત કરીએ છીએ ને, એ કેવું છે કે આજે પણ ગુજરાતની અંદર ગુજરાતમાં વસતા લોકો જે છે એમાંથી એક સર્વે કહે છે કે લગભગ 91%, 91% લોકોને એક જ ભાષા આવડે છે, એ છે માત્ર ગુજરાતી.
ગુજરાતી.
જે 9% છે ને એ એવા શહેરમાં રહેતા લોકો છે કે જેના બાળકો જે છે એને અંગ્રેજી માધ્યમમાં ભણાવે છે અને અંગ્રેજી માધ્યમના ભણવાને કારણે એક નવી પ્રકારની એને એક પારિવારિક ને સામાજિક સમસ્યાઓ શરૂ થઈ છે. એટલે ક્યારેય તમે કોઈ ગામડાની અંદર જાઓ, સરપંચ ભેગા થઈને એમને કે આપણે ગુજરાતી ભાષા જે છે એને આપણે બચાવવા શું કરવું પડશે, એટલે ગુજરાતી ભાષા જે છે એ ત્યાં હજી જીવે જ છે, પહેલી વાત, બરોબર.
સવાલ જ નથી.
હવે આપણે બધાને જે પ્રયત્ન આપણે જે કરવાની વાત કરીએ છીએ એટલા માટે કરવાની વાત કરીએ છીએ કે આપણે જે છે પણ અંગ્રેજી ગુજરાતી ભાષાને બચાવવા માટે અંગ્રેજીથી છૂટવાની જો વાત આવશે તો આપણે બધા જ એનું કારણ કહું, 1960ની અંદર આપણું ગુજરાત બન્યું, બરોબર છે.
હા
પછી કેવું થયું કે માતૃભાષામાં બધું શિક્ષણ શરૂ થયું, પણ એની અંદર બે વસ્તુ થઈ, ટેકનિકલ શિક્ષણ અંગ્રેજીમાં જ રહ્યું.
જી. હમ.
પછી આગળ જતા આપણને ખબર પડી કે મેડિકલ હોય કે આ હોય તો એ ટેકનિકલ શિક્ષણમાં અંગ્રેજી ખૂબ જરૂરી છે, એટલે આપણા વિદ્યાર્થીઓ પાછા પડવા માંડ્યા અને હાસ્યાસ્પદ ઠરવા માંડ્યા.
બરાબર.
પછી એક એવો બુદ્ધિજીવી વર્ગ આવ્યો કે ભાઈ ના ના, બાળકોને તો અંગ્રેજીમાં ભણાવવા જોઈએ, પણ એવું કે ઘરમાં માહોલ ન હોય ને અંગ્રેજીની અંદર મૂકી દીધા, એ બીજી મુશ્કેલી ઊભી થઈ.
જી. એ મુશ્કેલી.
એક વસ્તુ તમને સાહેબ કહી દઉં કે ગાંધીજી જે છે ને એ ગાંધીજી એટલા માટે બન્યા કે એ અંગ્રેજી ભાષા બરાબર જાણતા હતા. જો ન જાણતા હોત તો રવિશંકર મહારાજની જેમ માત્ર ગુજરાતના એક સામાજિક કાર્યકર્તા થઈ ગયા હોત.
જી, બહુ સાચી.
એટલે
અંગ્રેજી તમને આખા વિશ્વ સાથે જોડે છે.
હા જોડે છે, પણ ગુજરાતી ભાષા જે છે એનું મહત્વ એટલા માટે છે કે ગુજરાતી ભાષા જે છે એના કારણે તમારી સંસ્કૃતિ અને સંસ્કાર, તમારી આઈડેન્ટિટી વહી જાય, ગુજરાતી ભાષા થાય છે.
બરાબર. અને ના, હવે નવી એજ્યુકેશન પોલિસીમાં માતૃભાષામાં શિક્ષણને બહુ મહત્વ અપાય છે. હવે જે ટેકનિકલ વિધાઓ તમે કીધી એમાં પણ ગુજરાતીમાં જે તે રાજ્યોની જે તે ભાષામાં પુસ્તકો લઈ આવવાના પ્રયત્નો પણ થાય છે.
સાહેબ ભાષા જીવે ક્યાં ખબર છે? સંયુક્ત પરિવારમાં. તમારો જો પરિવાર જે છે એ વિભક્ત થતો જશે તો ભાષા નહીં ટકે.
બરાબર. જી જી
બાળકને દાદા દાદીની વચ્ચે મૂકો, બે વાર્તાઓ સાંભળે, એ બાળકની કોઈ દિવસ ભાષા નહીં મરે.
જી. બરાબર
એટલે આપણો સંસ્કાર, આપણી ભાષા જે છે આપણા સમૂહમાં જીવે. બાળકને હોસ્ટેલમાં રહેતો કરશો, બાળકને સમાજમાંથી તમે લઈ લેશો તો એ બાળક જે છે ત્યાંથી ભાષા જશે. અને અંગ્રેજો વખતે આપણે એક જ વસ્તુ થઈ હતી, અંગ્રેજોનો આપણે વિરોધ એટલા માટે કર્યો કે અંગ્રેજોએ શું કર્યું ખબર છે?
બરાબર
આપણને જમીનથી નોખા કરવાનો પ્રયત્ન કર્યો. આજે દરેક પદ્ધતિની અંદર અંગ્રેજી તમારી ફેશન થઈ ગઈ, એના કારણે થયું. દાખલા તરીકે આપણે, હું તમને બે ત્રણ સામાન્ય સીધા દાખલા આપું કે આપણે ત્યાં ઈશ્વર ભગવાનને મંદિરમાં જાઓ તો ચપ્પલ બહાર કાઢવાના અને કરવાનું, કેમ કે આપણે સમર્પણ છે, સાષ્ટાંગ દંડવત પ્રણામ.
બરાબર બરાબર.
એ લોકો ચર્ચની અંદર કાઢશે જ નહીં.
નહીં કાઢો.
એ લોકોના અંતિમ યાત્રાઓ જોઈ લો, સૂટ બૂટમાં જ હોય. બેન્ચમાં બેસવાની ફેશન આપણે ત્યાં તો સ્કૂલે સરસ્વતીનું મંદિર ને બહાર ચપ્પલ કાઢી નીચે બેસવું હોય, એ લોકો સૂટ બૂટમાં જ બેસે.
બરાબર.
એક પણ જગ્યા એવી નહીં હોય. એટલે આ જે બધું આપણે ત્યાં આવ્યું અને એના કારણે આપણે આપણી જમીનથી નોખા થયા. ડર એ છે કે તમે ભાષાને કારણે જો તમારી જમીનથી નોખા થશો તો ભાષા જે છે એ જશે. અને ભાષા એ માત્ર ભાષા નથી, અસ્મિતા, આપણે ગુજરાતી અસ્મિતાની વાત સંસ્કૃતિથી અલગ છે.
મુનશી.
પ્રજા તરીકે તમારી આઈડેન્ટિટી શું?
બરાબર
આપણો સાતમ આઠમ અત્યારે નજીકમાં જ છે, સાતમ આઠમનો મેળો એ ગુજરાતીની એક આઈડેન્ટિટી જ હોય. જ્યાં દુનિયામાં તમે ગમે ત્યાં જાઓ, સાતમ આઠમ એમાં રાજકોટ જેવી ક્યાંય ન હોય.
બરાબર છે.
નવરાત્રી ગુજરાતી ભલે બધા રમતા, પણ નવરાત્રી જે છે ગુજરાતમાં જે રીતે થાય એવી કશે જ નથી.
ના થાય.
એટલે આ બધી જ વસ્તુઓ છે, આપણે એક જગ્યાએ નથી. આપણા પ્રસંગોની અંદર આપણે ગુજરાતી છીએ, આપણા તહેવારોમાં પ્રસંગ, આપણા મેળાઓ, આપણા ત્રણ મેળાઓ ગુજરાતના, રંગનો, રૂપનો અને ભજનનો મેળો.
બહુ સાચું.
ક્યાંય પણ તમે શોધી આપો જાઓ જગતમાં, ભલે ગમે એટલા મેળાવડા થાય પણ ગુજરાત જેવો મેળો ન થાય. રંગનો મેળો એટલે આપણો તરણેતરનો મેળો, રૂપનો મેળો એટલે માધવપુર ગેટનો, અને ભજનનો મેળો એટલે શિવરાત્રીનો ગિરનાર.
જી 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 જી.
એટલે આ બધી વસ્તુઓ છે.
આટલું વૈવિધ્ય નથી ક્યાંય.
આટલું વૈવિધ્ય ક્યાંય નથી.
બહુ સાચી વાત. એટલે જ આપણે ગુજરાતી ભાષાના મહત્વને સમજવું જોઈએ અને માતૃભાષા છે એ મને લાગે છે આપણને ગળથુથીમાં મળે છે, પણ આપણે પછી અંગ્રેજીના જે આક્રમણ સામે ઊભા નથી રહી શકતા સામી છાતીએ. દોષ આપણો છે, બીજી ભાષાનો દોષ કાઢવાનો કોઈ મતલબ નથી.
હા,
બીજી ભાષાના સહયોગથી સાથે રાખી અને આપણી ગુજરાતી ભાષાને વધારે રળિયાત સમૃદ્ધ બનાવીએ એ આ દિવસનો સૌથી મોટો સંદેશ છે. અને ગુજરાતી ભાષા દિવસ જેના કારણે મનાવાય છે એ નર્મદના પ્રદાનને અને એ પછીના સાહિત્યકારો અથવા તો આપણા સંસ્કૃતિ રક્ષકો, સુધારકો જેમણે જેમણે એમાં ફાળો આપ્યો છે એ બધાને આપણે યાદ કરવા જોઈએ. ઇતિહાસને યાદ રાખવામાં આપણે થોડા બેદરકાર છીએ, એ દ્રષ્ટિએ પણ આ દિવસનું બહુ મહત્વ છે. જિજ્ઞેશભાઈ, તમે karuna talksમાં આવ્યા અને નર્મદ અને ગુજરાતી ભાષા વિશે બહુ મજાની વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you sir.